હવે એક નવા મુદ્દાની વાત કરીશું. ફરીથી વિરોધની આગ કોણ લગાવે છે એની વાત કરીશું. આ મુદ્દો છે સિટીઝનશીપ એમેન્ડમેન્ટ એક્ટ, એટલે કે નાગરિક સુધારા કાયદાનો. CAA વિશે દેશમાં સ્પષ્ટતા ઓછી અને મૂંઝવણ વધારે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સહિત બીજેપીના નેતાઓ સતત નાગરિકતા સુધારા કાયદાની વાત કરી રહ્યા છે. સૌથી પહેલા આ મુદ્દે નેતાઓના વિચારો જાણીએ.
कि अगर घुसपैठ कर कर आए हो और आधार कार्ड चाहिए, वोटर कार्ड चाहिए, तो इस नंबर पर संपर्क करिए। बंगाल पुलिस चुप। ममता दीदी, CAA देश का कानून है, इसको कोई रोक नहीं सकता और हम CAA को लागू कर कर।
सेंट्रल गवर्नमेंट ठीक करता है कौन नागरिक है, सिटीजन है, कौन सिटीजन नहीं।
બીજેપીના નેતાઓની વાત તમે સાંભળી. સરકાર આ કાયદાના પાલન માટે કમિટેડ છે. આ કાયદામાં મુસલમાનોને ટાર્ગેટ કરવામાં આવ્યા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. કોના દાવામાં કેટલી સચ્ચાઈ છે એ અમે તમને જણાવીશું. સૌથી પહેલા તમને કદાચ ખ્યાલ હશે કે 2019માં બીજેપી સરકારે નાગરિકતા સુધારા કાયદો પસાર કર્યો હતો. એ સમયના આ દ્રશ્યો જુઓ, એનાથી કદાચ તમારા મનમાં એ સમયની યાદો તાજી થશે. આ વિરોધ પ્રદર્શનના દ્રશ્યો છે. દેશભરમાં આ કાયદાનો વિરોધ થયો હતો. તમારા મનમાં કદાચ સવાલ થતો હશે કે 2019માં આ કાયદો પસાર થયો હતો તો પછી અત્યારે નેતાઓ અને અમે શા માટે એની વાત કરી રહ્યા છીએ? વાત એમ છે કે જ્યારે પણ કેન્દ્ર સરકાર કોઈ કાયદો લાવે ત્યારે એમાં એનો અમલ કેવી રીતે થશે એની એક ચોક્કસ સ્વરૂપરેખા હોય છે. આ કિસ્સામાં બન્યું એમ છે કે સરકારે જેવો કાયદો પસાર કર્યો કે તરત જ દેશમાં વિરોધ શરૂ થઈ ગયો હતો. એને મુસ્લિમ વિરોધી કાયદો ગણાવવામાં આવ્યો હતો. વાત હિન્દુ મુસ્લિમ કેમ આવી એ પણ અમે તમને સમજાવીશું. વાત નાગરિકતા સુધારા કાયદાની છે તો સૌથી પહેલા નાગરિકતા વિશે સમજવું જરૂરી છે. ભારતના બંધારણ અનુસાર કેવી રીતે ભારતની નાગરિકતા મેળવી શકાય એ સમજીએ. તમે ભારતમાં જન્મથી, વંશ કે રજિસ્ટ્રેશનથી નાગરિકતા મેળવી શકો છો. હવે નાગરિકતા સુધારા કાયદામાં કુદરતીકરણથી નાગરિકતાની વાત છે. કુદરતીકરણથી નાગરિકતાને સમજીએ. ભારત કોઈ પ્રદેશ પર નિયંત્રણ મેળવે તો ત્યાંના લોકો આપોઆપ ભારતના નાગરિક થઈ જાય. કુદરતીકરણથી નાગરિકતાની બીજી પણ એક રીત છે. તમે ભારતમાં 11 વર્ષથી રહેતા હો તો તમે આપોઆપ દેશના નાગરિક બની જાઓ. હવે તમે કહેશો કે 11 વર્ષ પછી ભારતના નાગરિક બનાય તો એના પહેલાં દેશમાં કેવી રીતે રહેવાય? આપણા દેશમાં પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનથી લોકો ઘૂસણખોરી કરતા રહે છે. આવા લોકો પકડાય તો તેમને જેલમાં મોકલાય કે પછી તેમને તેમના દેશમાં પાછા મોકલી દેવાય છે. બીજી પણ એક રીત છે, જેમ કે વિદેશમાંથી કોઈ વ્યક્તિ 6 મહિનાના ટુરિસ્ટ વિઝા પર અહીંયા રહેતી હોય અને એ પછી એ અહીં જ રહી જાય, આવા કેસોમાં પણ 11 વર્ષ સુધી રહેનારી વ્યક્તિને જો તેના દેશમાં ન મોકલાય તો ભારત તેને નાગરિકતા આપે છે.
હવે નવા કાયદામાં સમયગાળો ઘટાડીને 5 વર્ષ કરવામાં આવ્યો, એટલે ફરી અહીં ગેરસમજ થઈ શકે કે આ રીતે દેશમાં 5 વર્ષ સુધી ગેરકાયદેસર રહેનારી કોઈપણ વ્યક્તિ ભારતની નાગરિક બની જાય. એટલે જ અમારા માટે અહીં ખુલાસો કરવો જરૂરી થઈ જાય છે. અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશમાંથી ભારતમાં આવનારા માત્ર હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી કે ખ્રિસ્તી ધર્મના લોકોને જ ભારતની નાગરિકતા મળી શકે છે. એટલે કે આ 3 દેશોના લોકો કોઈ રીતે ભારતમાં આવી જાય એ પછી તેઓ દેશના કોઈ ખૂણામાં રહે કે પછી ભારતની જેલમાં, તો તેમને ભારતના નાગરિક બનવા માટે 11 વર્ષ સુધી રાહ જોવી પડતી હતી. પણ હવે તેમને માત્ર 5 વર્ષમાં જ નાગરિકતા મળી શકશે. સૌથી પહેલા નાગરિકતા સુધારા કાયદાના અમલ માટે સરકારે બહાર પાડેલા ગેજેટ પર એક નજર કરીએ, જેમાં આ રહ્યો ઉલ્લેખ કે કોને નાગરિકતા મળે. હવે તમને સવાલ થશે કે અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશમાંથી ભારતમાં આવનારા માત્ર હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી કે ખ્રિસ્તી ધર્મના લોકોને શા માટે ભારતની નાગરિકતા આપવા માટે આ કાયદો લાવવામાં આવ્યો? એનો જવાબ એ છે કે તમે અવારનવાર સમાચારોમાં જોતા અને વાંચતા હશો કે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાં હિન્દુઓ, બૌદ્ધ ધર્મના લોકો પર અત્યાચારો થાય છે. હિન્દુ બાળકીઓ અને મહિલાઓનું અપહરણ કરીને તેમનું ધર્મ પરિવર્તન કરવામાં આવે છે. હિન્દુ ધર્મના મંદિરોને તોડવામાં આવે છે. આ મંદિરોને તોડીને મસ્જિદ બનાવી દેવામાં આવે છે. હિન્દુઓની દુકાનો અને ઘરોને પણ તોડવામાં આવે છે. આવા જ અત્યાચારોથી બચવા માટે જ આ 6 ધર્મના લોકો આપણા પડોશી દેશોમાંથી ભાગીને ભારતમાં આવે છે. એટલે જ આ દેશોમાંથી મુસ્લિમો જ્યારે ઘૂસણખોરી કરીને આવે છે ત્યારે તેમને નાગરિકતા આપવાનો સવાલ જ નથી, કેમ કે પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાન આખરે મુસ્લિમ દેશો જ છે. એટલે જ આ કાયદાની જોગવાઈઓની હકીકતને તોડી મરોડીને રજૂ કરવામાં આવી. કેટલાક મુસ્લિમ નેતાઓ અને તેમનું તુષ્ટિકરણ કરી રહેલા વિરોધ પક્ષના નેતાઓ એમ કહેવા લાગ્યા કે દેશના મુસલમાનોની સાથે ભેદભાવ છે. આ કાયદો મુસલમાનોની વિરુદ્ધ હોવાનો પણ તેમણે આરોપ મૂક્યો. બીજી તરફ બીજેપીએ આરોપ મૂક્યો કે પશ્ચિમ બંગાળમાં મમતા બેનર્જીની સરકાર અને ઝારખંડમાં ગઠબંધન સરકાર ઇરાદાપૂર્વક બાંગ્લાદેશમાંથી મુસલમાનોની ઘૂસણખોરી કરાવે છે, જેથી તેઓ તેમની વોટ બેંકને વધારી શકે. અમે તમને નાગરિકતા સુધારા કાયદાની રૂપરેખા અને એના રાજકારણને સમજાવવાની કોશિશ કરી. હવે અમારો તમને સવાલ છે કે આ તમામ જોગવાઈઓમાં ભારતના મુસ્લિમ નાગરિકોની નાગરિકતા કેવી રીતે જોખમાય? એ વાત અલગ છે કે ભારતમાં રહેતા મુસ્લિમ ઘૂસણખોરો સામે વધુ કડક કાર્યવાહી થઈ શકે છે, પણ વાત દેશના મુસલમાનોની છે તો તેમની નાગરિકતા સામે કોઈ જાતનું જોખમ નથી. આમ છતાં વિરોધ થાય છે તો એના કારણો રાજકીય હોઈ શકે છે.
મુસલમાનો સિવાય દેશમાં આ કાયદાને લઈને પૂર્વોત્તર રાજ્યો તરફથી પણ વિરોધ થયો છે. આ રાજ્યોએ કહ્યું કે અમે બીજા દેશોના લોકોને અમારે ત્યાં રાખવા ઈચ્છતા નથી, પછી ભલેને તેમનો ધર્મ ગમે તે હોય. આ રાજ્યમાં ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં ખૂબ વિરોધ થયો એટલે સરકારે છઠ્ઠી અનુસૂચિ સામેલ કરી. એ મુજબ આ કાયદો આસામ, મેઘાલય, મિઝોરમ અને ત્રિપુરાના આદિવાસી વિસ્તારોમાં લાગુ નહીં થાય. આ રીતે સરકાર સતત ફેરફારો કરી રહી છે. બીજેપીના નેતાઓ તેમના ચૂંટણી ભાષણોમાં અવારનવાર નાગરિકતા સુધારા કાયદાના અમલની વાતો કરી રહ્યા છે. સામે વિપક્ષના નેતાઓ એનો વિરોધ કરે છે. એટલે જ 2019માં જે રીતે નાગરિકતા સુધારા કાયદાની વિરોધની આગ ફેલાઈ હતી, એવી જ આગને ફેલાવાની હવે કોશિશ થઈ રહી છે. અમે મુસલમાનોને પણ કહેવા માંગીએ છીએ કે જો તમે આ દેશના નાગરિકો છો તો તમારી નાગરિકતા સામે કોઈ જોખમ નથી, એટલે ગેરમાર્ગે દોરવાની કોઈ જરૂર નથી. તમને કોઈ ગેરમાર્ગે દોરવાની કોશિશ કરે તો તમારે શું જવાબ આપવાનો છે એનો નિર્ણય હવે તમારે કરવાનો છે. અમને ખાતરી છે કે તમારા માટે પણ દેશ હિત જ સર્વોપરી છે અને દેશના હિત માટે સાંપ્રદાયિક સૌહાર્દ પણ એટલું જ જરૂરી છે.